ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના મામલે મોટા સમાચાર. આરએમસીના ડેપ્યુટી ફાયર ઓફિસર સામે ફરિયાદ નોંધાઈ. ડેપ્યુટી ફાયર ઓફિસર ભીખા ઠેબા સામે એસીબીમાં ફરિયાદ નોંધાઈ. ભીખા ઠેબા પાસે અપ્રમાણસર મિલકતો હોવાની ફરિયાદ. તો એસીબીએ બે હજાર બારથી બે હજાર ચોવીસ સુધીની બેંક ડિટેલ અને દસ્તાવેજી પુરાવાઓ એકત્ર કર્યા. ભીખા ઠેબા પાસે ઓગણએંશી લાખ જેટલી અપ્રમાણસર મિલકત મળી આવી છે. આવક કરતા સડસઠ પોઈન્ટ સત્તાવન ટકા જેટલી વધારે રકમની સંપત્તિ પણ ભીખા ઠેબા સામે મળી આવી છે, જેને લઈને એસીબીમાં ફરિયાદ નોંધાઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા પ્રદીપ કચિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રદીપ, આરએમસીના ડેપ્યુટી ફાયર ઓફિસર સામે ફરિયાદ નોંધાઈ છે.
બિલકુલ રાધા, ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ મામલે આ મોટી કાર્યવાહી જે છે તે એસીબી દ્વારા કરવામાં આવી છે. એસીબીની કાર્યવાહી જે છે તે લગભગ સાત કરતા વધારે દિવસથી Rajkotની અંદર ચાલી રહી છે અને Rajkotના મહાનગરપાલિકાના ડેપ્યુટી ફાયર ઓફિસર સહિત અનેક જે જવાબદાર અધિકારીઓ હતા તેમને તમામની સામે જે છે તે એસીબીએ તપાસ જે છે તે હાથ ધરી હતી. આ તપાસ અંતર્ગત ડેપ્યુટી ફાયર ઓફિસર ભીખા ટેબાના ઘરે જે છે તે પણ તપાસ માટે એસીબીની ટીમ ગઈ હતી ને કે જ્યાં બે હજાર બારથી બે હજાર ચોવીસ સુધીની બેંક ડિટેલ અને દસ્તાવેજો જે છે તે પુરાવા એકત્રિત કર્યા હતા અને તે એકત્રિત પુરાવાના આધારે જ્યારે તપાસ હાથ ધરવામાં આવી ત્યારે ભીખા ઠેબા પાસે લગભગ નેવ્યાસી લાખ જેટલી અપ્રમાણસર મિલકત જે છે તે મળી આવી હતી અને તે મિલકતનું જ્યારે પ્રમાણ નક્કી કરવામાં આવ્યું તે પ્રમાણ એટલે કે આવક કરતા સડસઠ ટકા વધારે સંપત્તિ હોવાના કારણે એસીબીએ ગુનો નોંધીને ભીખા ઠેબાની જે છે તે ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી રાધા.
જી પ્રદીપ, આભાર આપનો તમામ વિગતો બદલ.